હેલો ડિયર એસ્પિરન્ટ્સ, આપ સર્વેનું હું અમારી યુટ્યુબ ચેનલ ગેમ ચેન્જિંગ સાયકોલોજીમાં હાર્દિક સ્વાગત કરું છું. આજના વિડીયોમાં આપણે આંતરસૂઝ દ્વારા અધ્યયનનો પ્રયોગ કે જે કોહલર દ્વારા કરવામાં આવ્યો છે, જેને થિયોરી ઓફ ઇન્સાઇટફુલ લર્નિંગના નામે પણ ઓળખવામાં આવે છે, તો એ પ્રયોગ શું છે એના વિશે વિસ્તૃત ચર્ચા કરવાના છે. સાથે સાથે જો આપણે gset, TET, HTET, NET જેવી એક્ઝામ્સની વાત કરીએ તો આ પ્રયોગમાંથી ઘણા બધા પ્રશ્ન પૂછાયા છે અને આવનારી પરીક્ષાઓમાં પણ પૂછાવાના પૂરેપૂરા ચાન્સીસ છે. તો વધારે સમય ન બગાડતા આપણે આ આંતરસૂઝનો પ્રયોગ શું છે તો એના વિશે અભ્યાસ કરીએ. સૌપ્રથમ પ્રયોગનો અભ્યાસ કરતા પહેલાં આપણે ગેસ્ટાલ્ટ સાયકોલોજી એવો એક તમે શબ્દ સાંભળ્યો હશે, જે ટેટની પરીક્ષામાં પણ વારંવાર પૂછાયેલો પ્રશ્ન છે. તો ગેસ્ટાલ્ટવાદના પ્રણેતાઓ કોને કહેવામાં આવે છે એવો પ્રશ્ન પૂછાયો હતો, તો એના વિશેની થોડી આપણે માહિતી મેળવી લઈએ. પ્રથમ વિશ્વયુદ્ધ દરમિયાનના ફરજિયાત એકાંતવાસના ફલ સ્વરૂપે કોહલર, કોફકા અને વર્ધીમર જેવા જર્મન વૈજ્ઞાનિકોએ પ્રાણીઓ પરના પ્રયોગો દ્વારા પ્રસ્તુત સિદ્ધાંત આપવાનો પ્રયત્ન કર્યો હતો. તો તમારે યાદ રાખવાનું છે કે કોહલર, કોફકા અને વર્ધીમર આ જે ટ્રાયો છે એમણે પ્રથમ વિશ્વયુદ્ધ દરમિયાન બેઝિકલી આપણે વાત કરીએ તો એઓ એકાંતવાસમાં હતા અને એ સમય દરમિયાન તેમણે પ્રાણીઓ પરના કેટલાક પ્રયોગો કર્યા છે અને સાથે સાથે એને આધારે જે સિદ્ધાંતો છે એ સિદ્ધાંત આપવાનો પ્રયત્ન કર્યો છે. તો જ્યારે તેઓ પ્રથમ વિશ્વયુદ્ધ દરમિયાન એકલા હતા તો એ સમય તેમણે કેનેરી ટાપુ ઉપર વિતાવ્યો હતો અને ત્યાં તેમણે પ્રયોગો કર્યા હતા. ગેસ્ટાલ્ટ એ શબ્દ જર્મનનો શબ્દ છે, જેનો અર્થ થાય છે ઓર્ગેનાઇઝ્ડ હોલ કે સમગ્રતા. તો આ પણ ધ્યાનમાં રાખવા જેવું છે કે ગેસ્ટાલ્ટ શબ્દ એ બેઝિકલી જર્મનીનો છે, એટલે કે જર્મન શબ્દ છે, જેનો અર્થ શું થાય છે તો ઓર્ગેનાઇઝ્ડ હોલ એટલે કે સમગ્રતા, સંપૂર્ણ એવા શબ્દનો અર્થ કરી શકાય. અને જે આ ત્રિપુટી છે કોહલર, કોફકા અને વર્ધીમર, એમણે સમગ્રતાના પર ભાર મૂક્યો છે અને એને જ કારણે આ મનોવૈજ્ઞાનિકો સમગ્રતાવાદીઓ તરીકે પણ ઓળખાયા. એટલે કે ગેસ્ટાલ્ટવાદીઓ, સમગ્રતાવાદીઓ, અથવા તો તમને એવું પૂછાય કે ગેસ્ટાલ્ટવાદના પ્રણેતાઓ કોણ છે તો તમારો જવાબ આવશે કોહલર, કોફકા અને વર્ધીમર. હવે જ્યારે આપણે એ લોકોની વાત કરીએ તો એમણે શું કીધું છે? તો એમણે એવું કીધું છે કે તેઓના મતે અધ્યયન પ્રક્રિયા એટલે કે આપણી લર્નિંગ પ્રોસેસ છે એ માત્ર અધ્યયન કે ઉત્તેજક પ્રતિચારનું જોડાણ નથી, એટલે કે રિસ્પોન્સ અને સ્ટિમ્યુલસ નથી. હવે આપણે જોઈએ કે રિસ્પોન્સ અને સ્ટિમ્યુલસ આપણે અગાઉના વિડીયોમાં જોયું હતું કે જેની થિયોરી સ્કિનરે આપી છે કે એક ભૂખી બિલાડી હતી, એને સમસ્યારૂપ જે પેટી હતી એમાં પૂરી દેવામાં આવી હતી. તો એ પ્રયોગ આપણે જોયો છે. જો તમે ન જોયો હોય તો આઈ બટન ઉપર ટિક કરીને તમે જોઈ શકો છો. તો જે આપણા ગેસ્ટાલ્ટવાદીઓ છે એમણે શું કીધું છે કે આ જે બેઝિકલી આપણે લર્નિંગ પ્રોસેસની વાત કરીએ તો એ રિસ્પોન્સ અને સ્ટિમ્યુલસ એટલે કે ઉદ્દીપક પ્રતિક્રિયા અથવા તો ઉત્તેજક પ્રતિચારનું ફક્ત જોડાણ નથી, પરંતુ સાથે સાથે હેતુપૂર્વકની સર્જનાત્મકતા કામગીરી છે. એટલે કે કોઈક હેતુ માટે આપણે જ્યારે બુદ્ધિથી વિચારતા હોઈએ, મનથી વિચારતા હોઈએ અને તેને આધારે જે નિષ્કર્ષ આવે તો એની પ્રક્રિયા છે. એટલે કે આપણે જ્યારે વાત કરીએ સ્કિનરથી તો સ્કિનર કરતાં એક ડગલું અગાઉનું થિયરી આપી છે. બેઝિકલી આપણે વાત કરીએ તો કોહલર, કોફકા અને વર્ધીમરે. સમગ્રતાવાદ અનુસાર અધ્યયન એક પ્રક્રિયા છે જેમાં પ્રાણી ક્રિયા અને પ્રતિક્રિયા કરે છે, આદાન પ્રદાન કરે છે અને તેને આધારે પ્રતિચારો આપે છે, એટલે કે રિસ્પોન્સ આપે છે. અહીંયા શું કહેવા માંગે છે કે પ્રાણી પોતે ક્રિયા કરે છે, ફક્ત પ્રાણી જ નહીં પરંતુ આપણે પણ કોઈક વસ્તુ હોય તો એના તરફ આપણે ક્રિયા કરીએ છીએ અને એને આધારે આપણે રિસ્પોન્સ કરતા હોઈએ છીએ. તેઓના મતે જ્ઞાન ટુકડે ટુકડે નહીં પરંતુ સમગ્ર રીતે અપાવવું જોઈએ. બેઝિકલી જો આપણે ટુકડે ટુકડે અપાવવું નહીં જોઈએ, સમગ્ર રીતે અપાવવું જોઈએ. કહેવાનો મતલબ એવું છે કે કોઈક વ્યક્તિને આપણે જોતા હોઈએ તો ફક્ત એની આંખ, કાન કે નાક નથી જોતા, પરંતુ એ વ્યક્તિની પૂરી બોડીનો ઓબ્ઝર્વ કરીએ છીએ. એવી જ રીતે ટુકડે ટુકડે નહીં પરંતુ સમગ્ર રીતે અપાવવું જોઈએ. અને નવા જ્ઞાન સાથે હંમેશા જૂના જ્ઞાનનો સંદર્ભ લેવો જોઈએ. જે આપણું પૂર્વ જ્ઞાન છે એને આધારે આપણે નવું જ્ઞાન શીખવાનું છે. હું તમને આવનારો જ્યારે પ્રયોગ આપણે ડિસ્કશન કરીશું ત્યારે તમને સમજાવીશ. અધ્યયન કરનાર હંમેશા સમગ્ર પરિસ્થિતિને જુએ છે અને વિવિધ સંબંધોને ચકાસે છે અને તેને આધારે બુદ્ધિપૂર્વક નિર્ણય લે છે. તો બેઝિકલી આપણે જ્યારે વાત કરીએ તો આપણે અહીંયા સમગ્ર વસ્તુને જોઈએ છે. જેમ મેં તમને કીધું કે આપણે કોઈ વ્યક્તિને નથી જોતા, એટલે કે વ્યક્તિના કોઈ એક અંગને નથી જોતા, પરંતુ એ પૂરા વ્યક્તિને જોઈએ છે. એવી રીતે કોઈક મકાનનું ઓબ્ઝર્વેશન આપણે કરતા હોઈએ તો એમાં આપણે ખાલી ઈંટ એટલે કે બ્રિક્સ કે દિવાલ, વોલને નથી જોતા, પરંતુ એક ઓરડાને જોઈએ છે અથવા તો આખા મકાનને જોઈએ છે. પ્રાણી હંમેશા કોઈ ચોક્કસ ઉત્તેજકને પ્રતિચાર નથી આપતું, પરંતુ યોગ્ય સંબંધ કે અનુરૂપને પ્રતિચાર આપે છે. હવે અહીં પણ સમજવું ખૂબ અગત્યનું છે. માની લઈએ કે આપણે કોઈક રેલવે સ્ટેશન કે બસ સ્ટેશન ઉપર કોઈ વ્યક્તિને પિક કરવા માટે જઈએ છીએ, એટલે કે એને લેવા માટે જઈએ છીએ. તો એઝ you know કે જ્યારે આપણે બસ સ્ટેશન કે રેલવે સ્ટેશનની વાત કરતા હોઈએ તો they are the most crowded areas. તો ઘણા બધા લોકો આજુબાજુમાં હોય છે, પરંતુ એ આજુબાજુના લોકોથી આપણને કોઈ કન્સર્ન નથી હોતો. આપણે જે વ્યક્તિને લેવા ગયા છે કે મૂકવા ગયા છે તો એ વ્યક્તિ સાથે જ આપણે પ્રતિચાર કરીએ છીએ, મતલબ કે એને જ આપણે રિસ્પોન્સ આપીએ છીએ. એટલે અહીં કહેવા એવું માંગે છે કે ચોક્કસ ઉત્તેજકને પ્રતિચાર નથી આપતું, પરંતુ યોગ્ય સંબંધ કે અનુબંધનને જ એ પ્રતિચાર આપે છે.
સમગ્રતાવાદ આંતરસૂઝ શબ્દ દ્વારા સમગ્ર પરિસ્થિતિનું દર્શન અને પ્રતિચાર આપવામાં બુદ્ધિ જેવા તત્વનો ઉપયોગ આ બાબત સમજાવવા પ્રયત્ન કરે છે. કોઈક આપણે કાર્ય કરતા હોઈએ પરંતુ એમાં બુદ્ધિપૂર્વકનો જો કોઈક નિર્ણય લેવામાં આવે તો બેઝિકલી આ પ્રયોગ જે છે એ બુદ્ધિ જેવા તત્વને ઇમ્પોર્ટન્સ આપે છે. આંતરસૂઝ દ્વારા અધ્યયનને મનોવૈજ્ઞાનિકો બોધાત્મક શિક્ષણ એટલે કે કોગ્નિટિવ શિક્ષણના એક પ્રકાર તરીકે ઓળખાવે છે. તો તમને પ્રશ્ન થશે કે બોધાત્મક શિક્ષણ એટલે શું? તો બોધાત્મક શિક્ષણ એટલે ઘટનાના અનુભવને કારણે કોઈ પણ દેખીતા પ્રબલન વગર પ્રાણી ઘટનામાંના નવા સંબંધો કે સહચર્યો શીખે તે. પર્યાવરણમાંથી જ્ઞાનેન્દ્રિયો દ્વારા મળતી માહિતીની પ્રક્રિયાકરણની રીતમાં અનુભવને પરિણામે પ્રગટ પ્રબલન વિના જ્યારે ફેરફાર થાય ત્યારે તેને બોધાત્મક શિક્ષણ કહે છે. કોઈ એક પરિસ્થિતિ છે તો આપણે કોઈ પ્રબલન નથી કરતા, આપણે કોઈ કાર્ય નથી કરતા, પરંતુ અચાનક જ જ્યારે તેમાં ફેરફાર થાય છે તો તેને આપણે બોધાત્મક શિક્ષણ તરીકે ઓળખીએ છીએ. આંતરસૂઝ એટલે સાધન અને સાધ્ય વચ્ચેનો પરસ્પર સંબંધ સમજવો તે. આંતરસૂઝ એટલે સમગ્ર પરિસ્થિતિના જુદા જુદા ભાગો વચ્ચેનો આંતરસંબંધ સમજવો. આંતરસૂઝ યુક્ત શિક્ષણ એટલે કે એવું શિક્ષણ જેમાં સમસ્યા પરિસ્થિતિના પ્રત્યક્ષીકરણના પુનઃ સંગઠનનો સમાવેશ થાય છે અને લાંબા સમય સુધી પ્રગતિ વિના એકાએક સમસ્યાનો ઉકેલ જડી આવે છે. તો આ બાબતને સમજવા માટે હું તમને એક એક્ઝામ્પલ આપું. માની લઈએ કે તમારી પાસે કોઈક એક કાર છે કે તમારી પાસે કોઈ એક બાઇક છે જેને તમે પાર્ક કરી દીધી છે. હવે સડનલી તમે ચાવી ક્યાં મૂકી છે એ તમને ખબર નથી. એક સમય એવો આવે છે કે ફરીથી તમારે એક કાર અથવા તો બાઇકની જરૂર પડે છે, ત્યારે તમને ખબર પડે છે કે મારી જે ચાવી છે એ ખોવાઈ ગઈ છે. તો સડનલી તમારા માઇન્ડમાં સ્ટ્રાઇક થાય છે કે મેં ચાવી ક્યાં મૂકી છે. તો એને જ આપણે કહી શકીએ કે આંતરસૂઝ દ્વારા શિક્ષણ. માની લઈએ કે આપણે કોઈ એક બુક કોઈક જગ્યા ઉપર મૂકી છે. હવે એ બુકની જરૂરિયાત ન હોવાથી આપણે બુક ક્યાં મૂકી છે એનો આપણને આઈડિયા નથી, પરંતુ અચાનક જ્યારે સમસ્યાયુક્ત પરિસ્થિતિ અહીં લખ્યું છે, એટલે કે જ્યારે આપણને કોઈક સમસ્યા ઉદ્ભવે છે, ક્યારેક આપણે મેં તમને કીધું કે નોટબુક ખોવાઈ ગઈ છે, તો એ નોટબુકની ત્યારે જ્યારે આપણને જરૂરિયાત ઉદ્ભવે છે આપણે ત્યારે એને શોધવાનો પ્રયત્ન કરીએ છીએ, પરંતુ શોધવાને અંતે પણ આપણને યાદ નથી આવતું કે એ બુક ક્યાં છે. ફાઇનલી કંટાળીને આપણે એવું કહીએ છીએ કે હવે મારે બુક નથી શોધવી, અને અચાનક આપણા માઇન્ડમાં થોટ આવે છે કે આ બુક મેં આ જગ્યાએ મૂકી છે અને એ બુક આપણને ત્યાંથી મળી જાય છે, તો એને આપણે કહીએ છીએ આંતરસૂઝ. કદાચ તમે એક એડવર્ટાઇઝમેન્ટ જોઈ હશે, મેન્ટોસ દિમાગ કી બત્તી જલા દે, જેમાં બેઝિકલી બતાવાયું છે કે કેવી રીતે અચાનક આઈડિયા આવે છે અને આપણે પૈડાની શોધ કરી છે આદિમાનવે. તો બસ એવી જ વસ્તુ કંઈક અહીંયા પણ કહેવામાં આવી છે.
આંતરસૂઝ એક એવી પ્રક્રિયા છે જેના વડે સમસ્યાના મૂળભૂત સ્વરૂપમાં અંદર ડોક્યું કરીએ, એટલે કે જ્યારે આપણે એના વિશે કન્ટિન્યુઅસલી ડીપમાં વિચારીએ અને તેની મદદથી ઉકેલ શોધીએ અને આવા ઉકેલો અચાનક મળે ત્યારે તેને આંતરસૂઝનો ઝબકારો કહેવાય છે. માની લો કે તમે રાત્રે કોઈક વસ્તુ શોધતા હતા અને અચાનક ન મળવાથી તમે સૂઈ ગયા અને અચાનક જ્યારે આપણે સવારે ઉઠીએ ત્યારે આપણા માઇન્ડમાં એક સ્ટ્રાઇક થાય, એક ઝબકારો થાય છે, તો બસ એ જ છે આંતરસૂઝનો ઝબકારો. તો I hope કે આટલી જે થિયરી છે એ તમને ક્લિયર હશે. હવે આપણે જોઈએ કોહલરનો ચિમ્પાન્ઝી પરનો પ્રયોગ. See friends, this is also an important experiment. જ્યારે આપણે એક શિક્ષક તરીકે વાત કરતા હોઈએ કે કોઈ કમ્પિટિટિવ એક્ઝામમાં મનોવિજ્ઞાન વિષયની વાત કરતા હોઈએ તો અહીંથી પણ ઘણા બધા પ્રશ્નો પૂછાવાની શક્યતા છે. બેઝિકલી જે ચિમ્પાન્ઝી છે જેનું નામ છે સુલતાન, એની ઉપર ત્રણ અલગ અલગ રીતે પ્રયોગ કરવામાં આવ્યા હતા. તો એક પ્રયોગમાં કોહલરે ચિમ્પાન્ઝીને પાંજરામાં પૂર્યો અને પાંજરાની બહાર કેળું રહે એ રીતે એક દોરીનો છેડો પાંજરાની નજીક રાખી દોરીના બીજા છેડે કેળું બાંધવામાં આવ્યું અને થોડીક વિચારણા બાદ તેણે દોરી ખેંચી અને કેળું મેળવ્યું. તો પહેલા પ્રયોગમાં કંઈક એવું કહેવા માંગે છે કે એક ચિમ્પાન્ઝી હોય છે એને પાંજરામાં પૂરવામાં આવે છે અને પાંજરાની બહાર કેળું એવી રીતે રહે છે કે એક જે છેડો છે એ કેળા સાથે બાંધેલો છે જે પાંજરાની બહાર છે અને બીજો જે છેડો છે એ પાંજરામાં છે. અને થોડીક વિચારણા બાદ જે ચિમ્પાન્ઝી છે જેને કોહલરે એની ઉપર પ્રયોગ કર્યો છે તો એને સક્સેસ મળે છે, એટલે કે સક્સેસફુલી દોરી ખેંચી અને કેળું મેળવે છે. એવું પણ કહેવામાં આવે છે કે મનુષ્ય પછી જો કોઈક સૌથી વધારે ઇન્ટેલિજન્ટ એનિમલ હોય તો એ છે ચિમ્પાન્ઝી. અને બેઝિકલી તમને કદાચ ખબર હશે કે આપણી જે ઉત્પત્તિ છે એ પણ વાનરોમાંથી જ થઈ છે. તો જો તમને ખબર હોય તો તમે મને ઉત્ક્રાંતિવાદનો સિદ્ધાંત કોણે આપ્યો છે એનું નામ કમેન્ટ બોક્સમાં જણાવજો. બીજો એક પ્રયોગ એવો છે કે અન્ય એક પ્રયોગમાં ચિમ્પાન્ઝી સુલતાનને પાંજરામાં પૂર્યા બાદ પાંજરાની છત ઉપર એક કેળું લટકાવે છે. ત્યાં એક ખોખું મૂકવામાં આવ્યું હતું અને સુલતાને કેળું મેળવવા માટે કૂદકા માર્યા, પરંતુ તેને સફળતા મળી નહીં અને અચાનક તેની નજર ખોખા ઉપર પડી. તેણે ખોખાનો ઉપયોગ કરી છત ઉપર લટકતું કેળું મેળવ્યું. See, this is also important કે બીજા પ્રયોગમાં જે કેળું છે એ પાંજરાની ઉપર એટલે કે છત ઉપર લગાવવામાં આવ્યું હતું. ઘણા બધા પ્રયત્ન કરે છે, જે સુલતાન છે એ કેળું મેળવવા માટે કૂદકા મારે છે, છતાં પણ એને નથી મળતું. હવે જુઓ, મેં તમને આગળ એક શબ્દ કીધો આંતરસૂઝનો ઝબકારો, એટલે કે અચાનક એની નજર એક બોક્સ ઉપર પડે છે જે ત્યાં જ છે, તો એ જે ઝબકારો થાય છે એના આધારે બોક્સ ગોઠવે છે અને બોક્સ ઉપર ચડીને કેળું મેળવવા પ્રયત્ન કરે છે અને એ સક્સેસફુલી જે કેળું છે એ મેળવી લે છે.
આથી આગળ વધીને કોહલરે કેળું વધારે ઊંચે લટકાવ્યું, જેથી સુલતાનને તે કેળું મેળવવા એકથી વધુ ખોખાનો ઉપયોગ કરવો પડે. સુલતાનને આ પ્રયોગમાં પણ કેળું મેળવવામાં સફળતા મળી. જુઓ, હવે આગળ જ મેં તમને કીધું કે પૂર્વ જ્ઞાનનો ઉપયોગ કરવો જોઈએ. તો પૂર્વ જ્ઞાન થકી કોહલરે, I mean જે ચિમ્પાન્ઝી છે સુલતાને, એણે એક ખોખું મૂકેલું હતું, એટલે કે એક બોક્સ મૂક્યું હતું અને એના આધારે કેળું મેળવ્યું હતું. હવે બીજી વખત કેળાની જે સાઇઝ છે એ વધુ ઊંચી છે, એટલે પૂર્વ જ્ઞાનનો ઉપયોગ કરીને એણે શું કર્યું? એક ખોખાની ઉપર બીજું ખોખું મૂક્યું અને પછી એ કેળું મેળવવામાં સફળતા મેળવે છે. બીજા એક પ્રયોગમાં કોહલરે સુલતાનના પાંજરાની બહાર થોડે દૂર એક કેળું મૂક્યું. પાંજરામાં એકબીજામાં ભરાવી શકાય તેવી બે લાકડી મૂકવામાં આવી. સુલતાને બંને લાકડી કે કેળું મેળવવાનો પ્રયત્ન કરી જોયા, પરંતુ તેમાં તેને સફળતા ન મળી. તેને લાકડી વડે ફાઇનલી તે રમવા લાગે છે અને અચાનક તેને ઉકેલ જડી આવ્યો. બંને લાકડી જોડી સુલતાને પાંજરાથી દૂર રહેલું કેળું મેળવ્યું. હવે આમાં શું કહેવા માંગે છે કે એને અગેન પિંજરામાં પૂર્યું હતું, પિંજરાની બહાર બે લાકડીઓ હતી, પણ બે લાકડી એવી રીતે હતી, મીન્સ કે વચ્ચે એક કડી જેવું હતું, જેથી કરીને એક લાકડીની અંદર બીજી લાકડીને પરોવી શકાય. તો સૌપ્રથમ જે સુલતાન છે એ એક લાકડી વડે કેળાને મેળવવાનો પ્રયત્ન કરે છે, પરંતુ એને સફળતા મળતી નથી. ઘણો સમય સુધી પ્રયત્ન કરે છે અને ફાઇનલી એને ન મળતા એ લાકડી વડે રમવા માંડે છે. અચાનક ફરીથી તમે જો આંતરસૂઝનો ઝબકારો થાય છે અને એ શું કરે છે? બંને લાકડીને જોડવાનો પ્રયત્ન કરે છે અને સડનલી અનાયાસે એ લાકડી જે છે એ જોડાઈ જાય છે અને એ બહારથી કેળું મેળવવા માટે સફળતા મેળવે છે. એટલે કે એ જે લાકડી છે એનાથી કેળું ખેંચે છે અને ફાઇનલી એને એમાં સફળતા મળી જાય છે. ઘણી વખત આપણે પણ એવું જ થતું હોય છે કે ઘણા બધા પ્રયત્નો કરવા છતાં આપણને સફળતા નથી મળતી, પરંતુ અચાનક મેન્ટોસની જેમ દિમાગ કી બત્તી જલા દે એવો એક આઈડિયા આવી જાય છે અને જેને લઈને આપણને સફળતા મળે છે. એક્ઝામમાં ઘણી બધી વખત આપણને કોઈ પ્રશ્નનો જવાબ નથી આવડતો, તો આપણે એ ક્વેશ્ચનને સ્કીપ કરી દઈએ છીએ અને અગાઉના પ્રશ્ન લખવા માંડીએ છીએ. ઘણી વખત એવું થાય છે કે લખતા લખતા વચ્ચે આપણને યાદ આવે છે, ઝબકારો થાય છે અને સ્પેશિયલી આપણે એ જે આન્સર છે ત્યારે લખીએ છીએ. અથવા તો ઘણી વખત એવું પણ થતું હોય છે કે પ્રશ્નનો જવાબ આપણે ઘણી બધી વખતે વિચારીએ છીએ, પરંતુ આપણને યાદ જ નથી આવતો, પરંતુ એક્ઝામ પૂરી થઈ જાય, યા તો એ સ્પેશિયલી જ્યારે આપણે સપ્લિમેન્ટરી આપણા એક્ઝામિનરને રિટર્ન કરતા હોઈએ ત્યારે યાદ આવે છે કે ઓ યાર સિટ, આ આન્સરનો જવાબ તો આ આવતો હતો. તો that is call your આંતરસૂઝ. અહીંયા તમે ફોટામાં જોઈ શકો છો, જે આપણે પહેલાં પ્રયોગનું ડિસ્કશન કર્યું કે અહીંયા જે છે બેઝિકલી કેળું લગાવેલું છે અને ટ્રાય કરે છે કૂદવાની, પણ એને સફળતા મળતી નથી. હવે અહીંયા પણ તમે જુઓ, બોક્સીસ ઓલરેડી અહીંયા મૂકેલા છે, પરંતુ એનું બોક્સ ઉપર ધ્યાન નથી જતું, પણ અનાયાસે જ્યારે એનું બોક્સ ઉપર ધ્યાન જાય છે તો એ બોક્સ ગોઠવે છે અને એને સફળતા મળે છે. અહીંયા તમે લાકડી વડે જોઈ શકો છો કે કેવી રીતે એને સફળતા મળી.
હવે આ જે પ્રયોગ કર્યો છે કોહલરે, એના આધારે આપણે અધ્યયનના કેટલાક લક્ષણો તારવી શકીએ છીએ. તો એમાં ફર્સ્ટ કંઈક એવું લક્ષણ આપણે તારવી શકીએ કે આંતરસૂઝ દ્વારા અધ્યયનમાં પૂર્વ અનુભવનો સહારો લેવામાં આવે છે. નવી પરિસ્થિતિમાં આ અનુભવો કામે લગાડી સમસ્યાનો ઉકેલ મેળવાય છે. પૂર્વ અનુભવ એટલે કે આપણે હમણાં જ વાત કરી કે સુલતાને જ્યારે એક બોક્સ મૂકીને સફળતા મેળવી હતી કેળું મેળવવા માટે, તો જ્યારે કેળાની સાઇઝ વધુ ઉપર થઈ જાય છે તો એનો પૂર્વ અનુભવ કે બોક્સ ઉપર ચડીને કેળું મળી શકે, તો એ અનુભવનો ઉપયોગ કરે છે અને એના આધારે બીજું બોક્સ ગોઠવે છે અને એ સફળતા મેળવે છે. એવી જ રીતે જ્યારે આપણે પણ રિયલ લાઈફમાં પણ આવી જ કોઈક વસ્તુ હોય કે પૂર્વ જ્યારે અનુભવ થયો હોય તો એ અનુભવનો આધાર લઈને આપણે કોઈક કાર્ય કરીએ છીએ જેના આધારે આપણને સફળતા મળે છે. બુદ્ધિશાળી પ્રાણી આ પ્રકારે અધ્યયન કરી શકે છે અને પ્રાણી જેમ વધુ બુદ્ધિશાળી એમ એમનામાં આંતરસૂઝનું પ્રમાણ પણ વધુ. આંતરસૂઝ દ્વારા અધ્યયનમાં પ્રયત્ન અને ભૂલ દ્વારા અધ્યયન સમાયેલ છે તેમ કહી શકાય. જેમ આપણે જોયું કે લાકડીથી જ્યારે કેળું મેળવવાની પ્રયત્ન કરે છે તો એને ઘણી બધી ભૂલ થાય છે, પ્રયત્ન તો કરે છે પણ સફળતા નથી મળતી, પરંતુ પ્રયત્ન અને ભૂલ આંતરસૂઝ દ્વારા અધ્યયનનું અંતિમ સોપાન નથી. એણે ઘણી ટ્રાય કરી પરંતુ અનાયાસે એક આંતરસૂઝથી શું થાય છે, એ કડીની અંદર લાકડી ભેળવવામાં સફળતા મેળવે છે અને એ કેળું જે છે એ ગેઇન કરે છે. આંતરસૂઝ દ્વારા અધ્યયન માટે પ્રાણી સમક્ષ સમગ્ર અને સ્પષ્ટ પરિસ્થિતિ હોવી જરૂરી છે. પરિસ્થિતિનું અપૂરતું દર્શન આંતરસૂઝને અવરોધે છે. એટલે બેઝિકલી આપણે જ્યારે વાત કરીએ તો સમગ્ર પરિસ્થિતિ હોવી જોઈએ કે શું કહેવા માંગે છે. મેં તમને થોડા સમય પહેલાં જ એક ઉદાહરણ આપ્યું કે જ્યારે તમે કોઈક વ્યક્તિને ઓબ્ઝર્વ કરવાની હોય તો તમે કોઈક એના એક અંગ કે આંખ, નાક, કાનને અનુભવ જુઓ કે એને નિહાળો તો એનાથી નહીં થઈ શકે. એના માટે તમારે સમગ્ર પરિસ્થિતિ તમારી નજરની સમક્ષ હોવી જોઈએ તો અને તો જ આપણામાં આંતરસૂઝ ઝબકે. અને પરિસ્થિતિનું જો અપૂરતું દર્શન અથવા તો આપણી સામે ક્લિયર આઈડિયા ન હોય તો એ આંતરસૂઝ આપણને મળતી નથી, પરંતુ જો ક્લિયર કટ આઈડિયા હોય તો આપણને આંતરસૂઝ મળી શકે છે. અને આંતરસૂઝ દ્વારા સમસ્યાનો ઉકેલ મેળવ્યા બાદ પણ મહાવરો જરૂરી છે. આપણે અગાઉના વિડીયોમાં પણ ચર્ચા કરી હતી, સ્પેશિયલી રિસ્પોન્સ અને સ્ટિમ્યુલસની થિયરીમાં, કે મહાવરો જરૂરી છે. અનાયાસે કોઈ કાર્ય આપણે કરી લઈએ છીએ, પરંતુ જ્યારે એની ઉપર આપણે મહાવરો કરતા રહીએ છીએ તો definitely we can able to get success in that matter. આંતરસૂઝ દ્વારા અધ્યયનમાં પૂર્વ અનુભવનું નવીન સંયોજન વિચારવામાં આવે છે. આપણે હમણાં જોયું કે એક બોક્સ તો હતું, પરંતુ બીજું બોક્સ મૂકીને એમાં આપણે શું કર્યું? નવીન સંયોજન વિચાર્યું. વિષય વસ્તુનું નવીન સંયોજન અને અર્થઘટન વ્યક્તિને અચાનક સમસ્યાનો ઉકેલ મેળવી આપે છે અને વ્યક્તિ આ સાથે સફળતાનો આનંદ મેળવે છે. એટલે આપણે કહીએ ને કે યા, I did it. અને આ પ્રશ્ન જી સેટની એક્ઝામમાં પણ પૂછાયેલો છે. કોઈક વ્યક્તિનું નામ આપવામાં આવ્યું હતું અને કન્ડિશન હતી અને સડનલી એને જો આઈડિયા મળી જાય છે તો એને શું કહેવાય? તો તમને ખબર હોવી જોઈએ કે બેઝિકલી એને આંતરસૂઝ કહેવાય. તો આ એક્ઝામની દૃષ્ટિએ પણ ઇમ્પોર્ટન્ટ છે.
કે ઘણી વખત એવું બનતું હોય છે કે કોઈ કાર્ય કરવા માટે આપણે ઘણો સમયથી એ કાર્ય કરતા હોઈએ, પરંતુ આપણને એમાં સફળતા નથી મળતી, પરંતુ સડનલી જ્યારે સફળતા મળે છે તો આપણે નાચવા લાગીએ છીએ. તો એને આપણે શું કહી શકાય? આ that I have did it. તો એને આપણે આનંદ પણ મળે છે. હવે સ્પેશિયલી જ્યારે આપણે એક શૈક્ષણિક ફિલ્ડની વાત કરતા હોઈએ, એજ્યુકેશન ફિલ્ડની વાત કરતા હોઈએ, તો એના કેટલાક શૈક્ષણિક ફલિતાર્થ છે. તો કયા કયા શૈક્ષણિક ફલિતાર્થ છે એના વિશે આપણે એક માહિતી મેળવીએ. તો આંતરસૂઝ દ્વારા અધ્યયન પ્રતિચારોમાં યાંત્રિકતાને સ્થાન અપાતું નથી. આ સિદ્ધાંત અધ્યયનને હેતુપૂર્વકની પ્રક્રિયા તરીકે નિહાળે છે. સી, હેતુ હોવો જોઈએ. કોઈ પણ જ્યારે આપણે અધ્યેતા એટલે કે જ્યારે લર્નર અને ટીચરની વાત કરીએ તો સ્પેશિયલી એમાં હેતુ હોવો જોઈએ. જ્યારે આપણે અધ્યયન કરીએ છીએ તો એની પાછળનો હેતુ શું છે એ ખૂબ જ જરૂરી છે. બાળકનામાં આંતરસૂઝ વિકસાવવા માટે તેની સમગ્ર સમક્ષ સમગ્ર પરિસ્થિતિ હોવી જોઈએ. બાળકની જિજ્ઞાસા વધે તે માટે પ્રયત્નો શિક્ષકો દ્વારા થવા જોઈએ. એટલે કે જ્યારે બાળકને આપણે ભણાવતા હોઈએ તો એની સામે સમગ્ર પરિસ્થિતિનો એક ચિતાર હોવો જોઈએ, તો અને તો જ આપણે એનાથી બેનિફિટ મેળવી શકીએ અથવા તો જે અધ્યેતા છે એ વ્યવસ્થિત રીતે શીખી શકે. શિક્ષણ એ હેતુ કેન્દ્રી છે. See, it is very important. જ્યારે આપણે શિક્ષણની વાત કરતા હોઈએ તો એ હેતુ કેન્દ્રી છે. તમે એક્ઝામ આપો છો, શા માટે આપો છો, એની પાછળનો કોઈક હેતુ છે કે કેમ, તો એ ખૂબ જરૂરી છે અને તેથી તેને બાળકને ઉપયોગિતા સમજાવવી જોઈએ. જ્યારે આપણે એજ્યુકેશન પ્રોવાઈડ કરતા હોઈએ સ્ટુડન્ટ લર્નરને, તો શા માટે એજ્યુકેશન લેવું જરૂરી છે, તો એ વિશે બાળકને સમજાવવું જોઈએ. તો અને તો જ આપણે એવું કહી શકીએ કે આપણા જે હેતુ છે, એમ્સ છે, ગોલ્સ છે, એને આપણે અટેન્ડ કરી શકીએ, ગેઇન કરી શકીએ. સમગ્રતા તરફથી વિભાગો તરફ, સંશ્લેષણ તરફથી વિશ્લેષણ તરફ જેવા શિક્ષણના સૂત્રોને ધ્યાનમાં રાખી તે પ્રમાણે શિક્ષણ પદ્ધતિઓ શિક્ષક દ્વારા પસંદ થવી જોઈએ. આવનારા વિડીયોમાં આપણે શિક્ષણના જે સૂત્રો છે એ પણ ખૂબ અગત્યના છે, એના વિશે પણ ડિટેલમાં ચર્ચા કરીશું. તો સમગ્રતા તરફથી વિભાગો તરફ, માની લઈએ કે શિક્ષક જ્યારે તમને શીખવાડે કે વર્તુળ શું છે, તો પહેલાં વર્તુળ વિશેની માહિતી અપાય છે, તો એ સમગ્રતા છે. તેના તરફથી આપણે વિભાગો તરફ, એટલે કે વ્યાસ શું છે, ત્રિજ્યા શું છે, પરિઘ શું છે, બિંદુ શું છે, ઓકે, તો એને આપણે કહીએ સમગ્રતા તરફથી વિભાગો તરફ. અને સંશ્લેષણથી વિશ્લેષણ તરફ, કોઈ એક પ્રયોગ હોય તો એને આધારે આપણે શું વિશ્લેષણ કરી શકીએ, તો જેવા અધ્યયનના અલગ અલગ સૂત્રો છે તો એ સૂત્રોનું પણ આપણે ધ્યાનમાં રાખવા જોઈએ શિક્ષક દ્વારા જ્યારે કોઈ ટોપિક સમજાવવામાં આવે. તો આવનારા વિડીયોમાં આપણે એના વિશે પણ ડિટેલમાં સમજીશું. આ ઉપરાંત સમસ્યા ઉકેલ પદ્ધતિ પણ બાળકમાં આંતરસૂઝ વિકસાવવામાં ઉપયોગી બને છે. તમે કઈ પદ્ધતિનો ઉપયોગ કરો છો, કોઈક વસ્તુ ભણાવી છે, for example you want to teach poem to the students, તો આપણે ગાયને જ્યારે સમજાવીએ તો એ બહુ ઘણી ઇફેક્ટિવ છે. માની લઈએ કે કોઈ એક ટોપિક છે તો એમાં ગ્રુપ ડિસ્કશનની જરૂર છે, કોઈક વિજ્ઞાનનો ટોપિક છે તો એના માટે તમે પ્રાયોગિક બેઝથી એટલે કે પ્રયોગ કરીને સમજાવો તો એ ખૂબ જરૂરી છે. તો એને આધારે પણ આપણે આંતરસૂઝ વિકસાવવામાં એ મદદરૂપ થાય છે.
જ્ઞાન અખંડ છે આ બાબતનો અનુભવ કરાવવા શિક્ષકે હંમેશા નવા જ્ઞાનને જૂના જ્ઞાન સાથે જોડવાનો પ્રયત્ન કરવો એ ખૂબ જરૂરી છે. આપણે હમણાં જ મેં તમને થોડા સમય પહેલાં કીધું કે જે જૂનું જ્ઞાન છે એને નવા જ્ઞાન સાથે જોડવું જોઈએ. માની લો કે તમે કંઈક વસ્તુ ભણાવો છો તો પ્રીવિયસ ક્લાસમાં એને આધારિત થિયોરી હોય તો એ ખૂબ જ જરૂરી છે કે તમે બાળકને પૂછો. વિવિધ વિષયો અને પેટા મુદ્દાઓ સાથેના અનુબંધન દ્વારા જ આ બાળકને અનુભવ થઈ શકે છે, પરંતુ તે માટે શિક્ષકે ઘણી તૈયારી કરવી જરૂરી હોય છે. માની લો કે તમે કોઈક વિદ્યાર્થીને શીખવવા માંગો છો તો એનું પૂર્વ જ્ઞાન એટલે કે એનું બ્રેઇન સ્ટ્રોમિંગ ચકાસીને પછી એનું બેઝિકલી આપણે નોલેજ આપતા હોઈએ છીએ. આંતરસૂઝનો આધાર અધ્યયન પદ્ધતિના પ્રત્યક્ષીકરણ ઉપર રહેલો છે. આ શબ્દ પણ ખૂબ અગત્યનો છે. પ્રત્યક્ષીકરણ એટલે કે આપણી નજરની સામે હોવું. માની લઈએ કે તમારે કોઈ પૃથ્વી વિશે શીખવવું છે તો તમારી પાસે ગ્લોબ હોવો જરૂરી છે, જેથી કરીને તમે એમને એક્ઝેક્ટલી શીખવી શકો. અને તેથી શિક્ષણ પ્રક્રિયામાં પ્રત્યક્ષીકરણને સ્થાન આપવું જોઈએ. જો બાળક આંખની સામે હોય તો કંઈક વસ્તુ ઝડપથી શીખી શકે છે, તો એના માટે પ્રત્યક્ષીકરણ, જેમ મેં તમને કીધું કે તમારે જો પૃથ્વી વિશે સમજાવવું છે તો પૃથ્વીનો જે ગ્લોબ છે એ રેપ્લિકા તમારી સાથે હોવું જોઈએ, તો તમે એને ઇઝીલી સમજાવી શકો. એટલે કે પ્રત્યક્ષીકરણને સ્થાન આપવું જોઈએ. આંખની સામે કોઈક વસ્તુ હોય અને એના આધારે શીખવું અને ઇમેજિનેશન કરીને શીખવું એમાં ઘણો મોટો ફરક છે. જો વસ્તુ આંખની સામે હોય તો બાળક જલ્દીથી શીખી શકે છે. અને જે વસ્તુ જેવી કે ફોર એક્ઝામ્પલ આપણે વાત કરીએ કે જો પ્રત્યક્ષીકરણને આધારે શીખવાડવામાં આવે તો એ વસ્તુને લાંબા સમય સુધી યાદ રાખી શકે છે અને એને વિચારવામાં પણ એટલો બધો કષ્ટ નથી કરવો પડતો. તો I hope કે આ પ્રયોગમાં તમને સમજ પડી ગઈ હશે. છતાં તમને કોઈક ડાઉટ હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખી શકો છો અને આવા જ વિડીયોની અપડેટ્સ મેળવવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. Thank you.